અમે એક ભાઈના બાપા ગુજરી ગયા ને, દાદા એના, તો અમે ખરેખર ગયા. આપણે ખરેખર જઈએ ને તો આપણે ખબર જ હોય એ કેમ કરતા ગુજરી ગયા. કારણ કે શું કામ જેણે આપણે સમાચાર આપ્યા કે ભાઈ તમને ખબર છે મારે કે ના ફલાણા ભાઈના બાપા ગુજરી ગયા કે દાદા ગુજરી ગયા, તો આપણે એમ તરત પૂછીએ કે એને શું થયું? તો એ કહેવાના જ છે કે બીમાર હતા કે આમ થયું કે નકુસા માંગલે આવી ગઈ કે, એટલે આપણે ખબર જ હોય. છતાં આપણે અહીંયા ખરેખર જઈએ એટલે એ એના જ છોકરા પાસેલી કેવરાવીએ ત્યારે જ આપણને હાસું લાગે. જોજો આ શમશાન સામું છે, ઘણા જોજો બાળવા આવ્યો ને ત્યાં બીડીયું ટેકાઈને બેઠા હોય, હજી મારું મન નથી માનતું તો ભેગો ખાબે, આ ભોણો બળી ગયો તો એ જે કાલુડીનો થાશો ના, જે ઘટના બની ગઈ પણ છતાં આપણે એને પૂછાવીએ તો જ આપણે. એટલે એ અમે એક દાદા ગુજરી ગયેલા એટલે અમે અહીંયા ગયા ખરેખર. એટલે મેં કીધું ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા? તો મને કે મારે ભાઈ યોગા કરતા કરતા. અરે મેં કીધું યોગ કરવાથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. એનું કઈ રીતે? મને કે mayabhai અમારા દાદા રામદેવ બાબાના પરમ ભક્ત. સવારમાં રામદેવ બાબા લાઈવ થાય એટલે અમારા દાદા તે મને કે ટીવીની હામાં આસન લગાડીને બેસી જાય. જેમ રામદેવ બાબા વળખાય એમ દાદા હામાં વળખાય. એ કરે હૂફ હૂફ હૂફ, તો અમારા દાદા કરે હૂફ હૂફ હૂફ. તેમાં એક દી રામદેવ બાબા કે બસ આ 3 દી પહેલા જ સવારમાં રામદેવ બાબા સામે બેસી ગયા. બાબાએ કે અમારા દાદાએ એવું કર્યું. પછી રામદેવ બાબાએ કીધું કે પદ્માસન લગાવીએ, કે પદ્માસન વાળો. હવે એક તો દાદાના મન કે મારા ભાઈ હરિયા જેવા ટાટિયા વાળા વળે નહીં, પણ એ કડાકો કરીને દાદાએ પદ્માસન લગાવી દીધું. કડાકો બોલ્યો પણ પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું કે હવે સ્વસ્તિ મુદ્રા કરો. એટલે આમ સ્વસ્તિ મુદ્રા કરી અને પછી કીધું ઊંડો શ્વાસ લ્યો. અને મને કે ભાઈ mayabhai અમારા દાદાએ એટલો ઊંડો શ્વાસ લીધો ને આખું બંધ થઈ ગયો. અહીંયા ઊંડો શ્વાસ લ્યો કીધું ને લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદા વહી ગયા, કારણ કે આખું બંધ થઈ ગયું એટલે દાદાને ખબર ન હોય ને લાઇટ વહી ગઈ. પણ રામદેવ બાબાના એટલે આજ્ઞા કીધી, રામદેવ બાબા કહે તો શ્વાસ મૂકે ને, એ લાઇટ આવી તા બધા દાદો વહી ગયો. નહીં, યોગ કરજો, કારણ કે રામદેવ બાબાએ વિશ્વના ફલક ઉપર યોગને મૂકી દીધો, પતંજલિના યોગને. અદ્ભુત છે, ફાવે તો કરવું જોઈએ. અહીંયા જ આપણે બાજુમાં જ ઓમ બાપુએ સરસ આશ્રમ બનાવ્યો છે અને ખૂબ તમારે હરિદ્વાર જવાની જરૂર નથી હો સાહેબ, એવી રીતે યોગા વ્યવસ્થિત કરાવે છે અને વ્યવસ્થિત બધું આયુર્વેદ માટે પણ ખૂબ સારું જાણે છે. એટલે એ જરૂરી છે, બધું થાય, એમાં કંઈ ખોટું નથી, આવડવું જોઈએ. અને એ આપણને ફાવે તો, નકર ભગવાને કંઈ શરીર તોડી નાખવા નથી આપ્યું. જો હાલીને જ શરીર ઘટતા હોત તો હાથી પાતળા હોત.
હાલવાથી જો શરીર ઘટતું હોત અને પુષ્ટ ખોરાક એટલે દૂધ ખાવાથી શરીર વધતું હોય તો મીંદડિયું દીપડા જવડિયું હોત. અને વહેલા જાગવાથી જ ધનવાન થવાતું હોત તો આપણા દૂધવાળા જેટલા વહેલા જાગે એટલું કોઈ જાગતું નથી. હું કામ જાગો છો એના ઉપર આધાર છે, શું કામ ચાલો છો એના ઉપર આધાર છે. અમે કોરોનામાં પૂછો અને તૂટી ગયા હાલી હાલીને, અહીંથી હાલતા ઠેઠ લોંગડીથી ભગુડા. હો એ પછી ધાર સડવાની હવારમાં દી ધાર સડીને ઉગા એક વરસ હકાર્યું અમે હળંગ હાવ. એનો એ માયો હજી જો હજળ બેઠો, આમાં કાંઈ ફેરફાર. અમુકના તો શરીર વધ્યા થા, જેમ ખાય એમ ભૂખ લાગે. જો અમારા માસ્તર પગ ગયા હતા 110 કિલો એ. મેં કીધું હવે પાછા ફરો નકર મરી જાવ આપણે. ખરેખર અમુક માણસ બહુ જાડા હોય. પેલા ખબર રેલવે સ્ટેશનમાં આપણે વજન કાંટા આવતા, એ રેલવે સ્ટેશનમાં કાંટા ઉપર ઊભા રહીને એમાં રૂપિયાનો સિક્કો નાખવાનો એટલે ફુર દિન ચીઠ્ઠી બારી આવતી. પછી એમાં લઈ કાંટામાં ફેરફાર થયા કે ઇલેક્ટ્રોનિક કાંટા આવ્યા. પછી તમે કાંટા ઉપર ઊભા રહ્યો રૂપિયો નાખો એટલે આંકડા દેખાડે. હમણાં નવા કાંટા આવ્યા, કાંટા ઉપર ઊભા રહ્યો અને રૂપિયો નાખો એટલે કાંટો બોલે, 60 કિલો 100 ગ્રામ નીચે ઉતરો. બીજો આવે, હા ઠીક છે, તારા કેટલા વજન? તારો કેટલા વજન? 68 કિલોનું બારદાન, 68. બેટા યોગા કરજે હો દીકરા, નકર તારા માટે જે અમારે વ્યવહાર ગોતવું ને અઘરું થશે બેટા, કારણ કે આવું મદનિયું પાળેલું અમે ક્યાં ગોતશું પાછા. એટલે ટૂંકમાં કાંટા ઉપર ઉભા રહ્યો એટલે કાંટો બોલે, 60 કિલો 100 ગ્રામ નીચે ઉતરો, 65 કિલો નીચે ઉતરો. એમાં એક બેન કાંટા ઉપર આવ્યા, પણ ઓહો હો, કાંટા ઉપર ઊભા રહીને રૂપિયો નાખ્યો તો કાંટો બોલ્યો, એક હારે બે જણા નો સડો. કેટલા જાડા છે બોલો. ઓહો, આ ભાઈ. બાકી જે ફેશનના ગીત આવ્યા છે મેં સાંભળ્યા હમણાં, આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. હા, હમણાં મેં જે ગીત સાંભળ્યું કહેતા તો એક કડી ગાવ બેન કે આમ બેસી જાય અને ફેશનના ગીત ઉપાડે. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવાના, છૂટકી ખાવાના, અમારા બાપનું શું જાય એમાં? આ ગીત કહેવાય યાર. હમણાં મેં એક ગીત સાંભળ્યું, અશોક અશોક, હમણાં મેં એક જૂનું ગીત સાંભળ્યું ભાઈ. ઓહો, મને એમ થયું કે આ ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાઈ દો, લાંબા ઢાળે પડે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર. કોલેજમાં તારે કન્યા કુંવાર જ ભણતું કે ડોસ્યું ન ભણવા જતું હોય.
હજી એક ગીત કહું, હજી એ ગીતે તો હૈદ કરી નાખ્યો. ગળા બેહી ગયેલા, કાળા તડકાન્યું દિવસના લગન, વેજીટેબલ ઘીના ઢેફલા ખવાઈ ગયેલા. પણ ખરેખર કહો બાપા, લગ્ન અત્યારે સારા થાય છે હો બાપા, મારા આમ બહુ સારા લગ્ન થાય, કરજો આમ. હે, કેવા કેવા ડેકોરેશન આવ્યા, હે, કેવા મંડપ આવી ગયા. એ કેટરસ વાળા, એ પીરસવા વાળા તો અશોક જો જાણે હરખ માલે અપસરાવું ઉતર્યું હોય. ઓહો હો હો, ડાયાબિટીસ હોય ઈ ભાભલા 10 10 ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે, હવે ગોટો વળી જાય, ગગી પીરહીને વહી જાય. પણ ઓહો, ખરેખર અત્યારે ખૂબ સારું છે. ફટાકડા એવા આવ્યા, આમ ફટાકડા ફૂટતા વરઘોડિયાના નામ લખાઈ જાય. વેવાઈનું નામ લખાવેલું હોય તો ખુર દિન બધું કરી જાય. પછી રાજા મહારાજા પાસે બગ્યું નોચ્યું ભાડે મળે. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે. ગોડા ધમક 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 ધમક. આપણે એમ થાય કોઈક મોટા સાહેબ આવે તો બગલમાં ખબર પડે પંપુડું છે. હે, એવા એવા તો કપડાં પહેર્યા હોય ઓફિસર જેવા. મારે સુરતમાં ઘણું થયું, તમને હકીકત બનેલું. અને અમે બહુ સારા એક કલાકાર, મારા વડીલ સમાન, એ હારે હતા. એટલે મને એણે કીધેલું, મને કે બહુ મોટા ઉદ્યોગપતિનો, મને કે દીકરીના લગ્નનો પ્રોગ્રામ છે માયાભાઈ. મને તારીખ એણે લખાવેલી ત્યારે. મને કે જોધપુરી, મેં જોધપુરી હીવડાવે ત્યારે, પતલો એવો ત્યારે, ઉંમર થોડી. મને કે આમ લાગવું જોવે માના આમ કેવું છું ખબર, અમે જે કલરના જોધપુરી પહેર્યા હતા એ કેટરસના છોકરાવે પહેરેલા હતા. ઈશ્વરદાનભાઈ બે બાપના અને ગોંડલિયા ફેમિલી,
મારે એકવાર ખોટી એમ થયું હતું.
આપણે બહુ મોટા એને આપણા કાપડના કારખાના છે. હા, એ વખત હેઠા ઉતર્યા.
બધાને સેવડાવ્યા પહેલા.
મેં કીધું ભાઈ કાં, મેં ગાડીમાં જઈને કપડાં બદલાવી લઈ. મને કે કાં? મેં કીધું પ્રોગ્રામનું નહીં કે ને કોક એમ કે જાય પાણી લઈ આય. આપણે હા, અમારે સાયરામભાઈ હમણાં ઓલી ટોપી પહેરે છે, એક સારો કલાકાર છે, તાળીઓથી વધાવો સાહેબ, એને યાદ કરી લઈ સાયરામભાઈ. હા, હરિદ્વારમાં પ્રોગ્રામ હમણાં, સાયરામભાઈ હમણાં ઓલી ટોપી ત્રાહી એક ટોપી પહેરે છે. માતુશ્રીનું અવસાન થયું પછી ઓલી ટોપી એણે લીધી છે. સેમ ટુ સેમ એવી જ ટોપીઓ કેટરસવાળાએ પહેરેલી. અને હજી અમે આમ આમ જઈએ વીઆઈપી રસોડામાં, ત્યાં બે મહેમાને કીધું તું ત્યાં શું જા? ને કે સાયરામ દાદા ડીશ લઈ આય, માયાભાઈને આવ્યા છે.
અરે મેં કીધું તારા બાપ સાંઈરામભાઈ છે. હા લે લે, કે મેં તો ટોપી સામું જ જોયું. આવું હકીકત છે. ત્યાં તો ઘરના બધા કલાકાર આવું લાઈવ બોલીએ, વિડીયો થાય તો તેમનો કે તમે મારું આવું કેમ બોલ્યા, એ મારા હૃદયમાં બેઠેલા હોય ને એની જ વાતો એને યાદ કરતા હોય ને. જો કે દરેક કલાકારો, અને મારો તો એક નિયમ છે, તમે જે ક્ષેત્રમાં હોવ એ ક્ષેત્રની તમામ વ્યક્તિ તમને પ્રેમ કરવી જોવે સાહેબ. મારા માટે અમારા મંજીરા વગાડતા હોય, તબલા વગાડતા હોય, ગાતા હોય કે દુહા બોલતા હોય, અરે ડાક કેમ નથી વગાડતા સાહેબ, એ બધા મારા માટે પૂજનીય છે બધા.